સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પીપલોદ ખાતે આવેલ કારના શોરૂમમાં આગ લાગી હતી. આગ લાગતા નવી નકોર કાર આગમાં સ્વાહા થઈ ગઈ હતી, તો ઇલેક્ટ્રિક ડક્ટમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. સુરતમાં વધુ એક આગની ઘટના સામે આવી છે. પીપલોદ વિસ્તારમાં આવેલ મારુતિ સુઝુકીના શોરૂમમાં આગ ફાટી નીકળી હતી. પીપલોદના ઇસ્કોન મોલ પાસે કટરિયા નામના કારના શોરૂમમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. રાત્રે નવ વાગે કટારિયા કાર શોરૂમમાં આગનો કોલ ફાયરને મળ્યો હતો. આથી ફાયરના જવાનોએ તત્કાલીન ત્યાં પહોંચી પાણીનો મારો કરી આગને કાબૂમાં લીધો હતો. શોરૂમના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી ઇલેક્ટ્રિક કંડક્ટ શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો આગને લઈ માન દરવાજા, મજૂરા, વેસુ સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. આગમાં કોઈ જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો હતો.
છે ભાઈ. જી સાહેબ, આપનું નામ?
મારું નામ S D Dhobi, Deputy Chief Fire Officer, Athwa Zone Fire વિભાગ.
સાહેબ, કઈ જગ્યા છે, કઈ રીતનો આગનો બનાવ બન્યો?
અમારો આ આપણો વેસુ પીપલોદ રોડ છે, એના પર કટારિયાનો શોરૂમ છે. ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજણ, વેસુ અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી. અહીંયા ઇલેક્ટ્રિક ડક્ટમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી. તાકીદે ફાયરની ટીમોએ આગ બુઝાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે. અને સાંજનો સમય હોય, બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો, એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિની સંખ્યા મળેલ નથી.
કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો?
આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે.
કેટલી ગાડીઓને હાલ અત્યારે કેવી પરિસ્થિતિ?
અત્યારે ફાયરની છ પાંચથી છ ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ જેમ જેમ આગ કંટ્રોલમાં આવે છે એને પરત કરીએ છીએ.